નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. છરીથી ગરદન કાપી નાખી ક્રૂરતાપૂર્વક વરસામેડીમાં યુવાનનું ખૂન કરી લાશને કેનાલમાં ફેંકી દેતા ખૂનનો આરોપી પકડાયો. મોબાઈલ ફોન મેળવવા ખૂન કરવાનો પ્લાન બનાવાયો હતો.
anjar તાલુકાના વરસામેડી નજીક નર્મદા કેનાલમાંથી રાહુલકુમાર ગૌડની હત્યા કરાયેલી લાશ મળી હતી. આ બનાવમાં તેના પાડોશમાં જ રહેતા શખ્સે અને તેના સાગરીતે મોબાઈલ ફોનની લાયમાં તેને પતાવી નાખ્યો હોવાનું બહાર આવ્યું હતું. એ આરોપી પૈકી એકની અટક કરવામાં આવી હતી. વરસામેડીની ગુરુકૃપા સોસાયટીમાં રહેતા અને વેલ્સપન કંપનીમાં કામ કરનાર રાહુલકુમાર ગૌડની અરિહંતનગર પાસે નર્મદા કેનાલમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. આ યુવાને થોડા સમય પહેલા મોંઘા પ્રકારનો મોબાઈલ લીધો હતો. આ મોંઘા મોબાઈલ ઉપર તેની બાજુમાં જ રહેતા ઇન્દ્રજીત સિંહ પહેલવાન સિંહ ગુર્જરની નજર પડી હતી. તેઓએ આ યુવાનને મોબાઈલ વેચવાની મોબાઈલ વેચાવી આપવાનું પણ કહ્યું હતું. બાદમાં આ શખ્સે પોતાના વતનના ધીરજકુમાર નામના શખ્સને નોકરી અપાવવાના બહાને બોલાવ્યો હતો. બનાવની સાંજે રાહુલ કામેથી પરત ઘરે આવતા આરોપી ઇન્દ્રજીત તેને બહાર લઈ ગયો હતો. નર્મદા કેનાલ પાસે તેણે રાહુલ પાસેથી મોબાઈલના પાસવર્ડ વગેરે લઈ મોબાઈલની લૂંટ કરી ધીરજને ત્યાં બોલાવી તેને તીક્ષ્ણ હથિયાર વડે પતાવી નાખ્યો હતો અને બાદમાં તેને ઉપાડીને કેનાલમાં ફેંકી દીધો હતો. ધીરજ વિરુદ્ધ અગાઉ દિલ્હીમાં હત્યાનો ગુનો નોંધાયો હોવાનું સપાટી ઉપર આવ્યું હતું. પોલીસે સીસીટીવી સહિતની મદદથી આરોપી ઇન્દ્રજીતને પકડી પાડ્યો હતો. આ શખ્સ પણ વેલ્સપન કંપનીમાં બાઉન્સર તરીકે કામ કરતો હતો. માત્ર મોબાઈલની લાયમાં હત્યા કરનારા આ શખ્સને પોલીસે પકડી પાડ્યો હતો. તેની પાસેથી મોબાઈલ, બનાવમાં વપરાયેલ હથિયાર કબજે કરવા તથા હાથમાં ન આવેલા ધીરજને પકડવા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.